ભાવનગરમાં ગૃહમંત્રી અને પ્રદેશ પ્રમુખના આગમન પૂર્વે રાજ્યમંત્રી પરષોત્તમ સોલંકીના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ. Report by Anil Gohil, Bhavnagar.
અવસર આમ તો કે તો સમગ્ર જિલ્લા અને આજુબાજુના જિલ્લા માટે એક સુનેરો અવસર છે. દેશના ગૃહ રાજ્યમંત્રી અને જેને ભાજપના ચાણક્ય કહેવાય છે અને બાહોશ ગૃહ રાજ્યમંત્રી જેવે નિર્ધારિત કામો સમગ્ર ભારત માટે કર્યા છે અને સોનામાં સુગંધ ભરે એવી જ રીતે અમિતભાઈ શાહ સાહેબ તો આવે છે, પણ સાથે જ નવનિયુક્ત અમારા કોમન મેન તરીકે વર્ષોથી જેમણે સંગઠન અને લોકો માટે કામ કર્યું છે, ગ્રાઉન્ડ લેવલથી આજે ધારાસભ્ય અને ગુજરાત સરકારના મંત્રી અને એ બાદ નવનિયુક્ત ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ બન્યા છે એવા અમારા જગદીશભાઈ વિશ્વકર્માજી પણ પધારી રહ્યા છે. એક અનેરો અવસર છે અને માનનીય મંત્રી પુરુષોત્તમભાઈ સોલંકીની સૂચના મુજબ ભાવનગર એકસો ત્રણ વિધાનસભાના મુખ્ય આગેવાનો તો ખરા જ, પણ સમગ્ર જિલ્લા અને ભાવનગર શહેરમાંથી પધારેલ તમામ મુખ્ય સમાજના આગેવાનો, સંગઠનના આગેવાનો, સામાજિક બધા પ્રમુખશ્રીઓ, મંડળના પ્રમુખશ્રીઓને બધાને આજે અહીંયા બોલાવવામાં આવ્યા હતા. આ ઉજવણી એક મોટી સંખ્યામાં લોકો આવી અને જેમ આપણે કહીએ ને કે ઘરનું જેમ આપણું વાસ્તુ થાય છે એમ ભારતીય જનતા પાર્ટીના ઘરનું વાસ્તુ થાય છે ભાવનગર જિલ્લાનું. એટલે એ પ્રસંગમાં મોટી સંખ્યામાં લોકો જોડાય અને આને ભવ્યથી અતિ ભવ્ય બનાવીએ એની માટે લોકોના વચ્ચે આ સૂચન અને લોકોના વચ્ચે આ અપીલ કરવા માટે આ કાર્યક્રમ આજે રાખ્યો.
દિવેશભાઈ, પરસોત્તમભાઈ દ્વારા પણ હાકલ કરવામાં આવી, સમાજના દરેક લોકો કાર્યક્રમમાં હાજર.
આમ પુરુષોત્તમભાઈ સોલંકીનું અને આપણા કેન્દ્રીય મંત્રી નીમુબેન બામણીયા સાથે છે, પાર્ટીના પ્રમુખ છે અને જ્યારે અમિતભાઈ શાહ આવતા હોય ત્યારે પુરુષોત્તમભાઈનું અને અમિતભાઈ શાહનું એક મિત્રતા વર્ષોથી, કેમ કે પાયાના પથ્થરની સાથે એકબીજાએ હંમેશા વર્ષોથી કામ કર્યું છે. એટલે અમિતભાઈ શાહ આવવાના હોય કે માનનીય નરેન્દ્રભાઈ મોદી આવવાના હોય તો પુરુષોત્તમભાઈમાં એક એક અલગ ઉત્સાહ અને હંમેશા એક હાકલ હોય છે કે નહીં, આપણે સૌ મોટી સંખ્યામાં આવડા મોટા દિગ્ગજ આગેવાનો જો આપણા જિલ્લામાં આવતા હોય તો આપણે સૌ મોટી સંખ્યામાં આ કાર્યક્રમમાં જઈએ.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ.
આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.